ઉનાળામાં કરો આ ફળનું સેવન, ડીહાઈડ્રેશનથી તો બચાવશે જ, સાથે વજન ઘટાડવામાં પણ કરશે મદદ. જાણો ફાયદા. ઉનાળામાં તરબૂચનું સેવન તો જરૂર કરતા હશો, પરંતુ એવું જ દેખાતું એક ફળ છે શક્કરટેટી. આ પણ ઘણા બધા ગુણોથી ભરપૂર છે. એમાં પણ પાણીની માત્રા ખૂબ જ હોય છે. જોકે એનો સ્વાદ અને સુગંધ તરબૂચથી ખૂબ જ અલગ હોય છે. આ જ કારણ છે કે લોકો એને ખાવાનું ઓછું પસંદ કરે છે, પરંતુ ઉનાળામાં થવાવાળી બીમારીઓ માટે આ ફળ સૌથી શ્રેષ્ઠ અને સસ્તો ઉપાય છે. આ પાચન માટે પણ હેલ્ધી છે. તો ચાલો જાણી લઈએ શક્કરટેટીના સેવનના ફાયદા. શક્કરટેટીમાં હાજર પોષક તત્વ. શક્કરટેટીમાં તરબૂચની જેમ પાણીની માત્રા ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. એ ઉપરાંત એમાં ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ જેવા beta carotene, carbohydrate, protein, vitamin A, C, potassium, folate વગેરે હોય છે, જે સ્વાસ્થ્યને લાભ પહોંચાડે છે. ઇન્ડિયન એક્સપ્રેસમાં પ્રકાશિત એક સમાચાર અનુસાર શક્કરટેટીમાં સૌથી વધુ પાણી હોય છે, જે ઉનાળાની ઋતુમાં ડીહાઈડ્રેશનથી બચાવવા માટે શ્રેષ્ઠ ફળ સાબિત થઈ શકે છે. શક્કરટેટીમાં બીટા કેરોટીન, વિટામિન સી જેવા ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને ઓક્સિડેટિવ તણાવથી બચાવવાનું કામ કરે છે. આ ક્રોનિક રોગના જોખમને પણ ઘણી હદ સુધી ઘટાડે છે. આંખોને સ્વસ્થ રાખવા માટે તમે શક્કરટેટીનું સેવન કરી શકો છો. તેમાં વિટામિન એ હોય છે, જે આંખોની રોશની સુધારવા માટે જરૂરી છે. જો તમે શક્કરટેટીનું સેવન કરશો તો તમને ઉંમર સંબંધિત મેક્યુલર ડિજનરેશન અને મોતિયાની સમસ્યા પણ નહીં થાય. ઘણા ફળોમાં કેટલાક એવા તત્વો હોય છે જે લાંબા આયુષ્ય માટે હૃદયને સ્વસ્થ રાખે છે. આવું જ એક ઉનાળાનું ફળ છે શક્કરટેટી, કારણ કે તેમાં પોટેશિયમ હોય છે, જે સામાન્ય બ્લડ પ્રેશરને જાળવવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી કાર્ડિયોવેસ્ક્યુલર હેલ્થ પણ સારી રહે છે અને તમે હૃદય રોગથી પણ સુરક્ષિત રહો છો. પાચન તંત્રને સ્વસ્થ રાખવા માટે તમે ઉનાળામાં શક્કરટેટીનું સેવન કરી શકો છો. ઉનાળામાં ખોટી રીતે ખાવાનું ખાવાથી ઘણીવાર પેટ ખરાબ થઈ જાય છે. શક્કરટેટીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોવાથી પાચન યોગ્ય રીતે થાય છે. કબજિયાત થતી નથી, કારણ કે તે નિયમિત આંતરડાની ગતિને પ્રોત્સાહન આપે છે. જો કે શક્કરટેટીનું સેવન મર્યાદિત માત્રામાં જ કરો, અન્યથા તમને ઝાડા, પેટનું ફૂલવું અને ઉબકા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે વજન ઘટાડવાનું વિચારી રહ્યા છો તો ઉનાળાની ઋતુમાં તમે શક્કરટેટીનું સેવન કરી શકો છો. આ વજન ઘટાડવામાં ખૂબ અસરકારક સાબિત થઈ શકે છે. તેમાં ઓછી કેલેરી, પાણી અને ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી તે લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે. આ રીતે તમે અતિશય આહાર ટાળી શકો છો. ડાયેટરી ફાઇબર પાચનમાં મદદ કરે છે, જે વજન ઘટાડવામાં પણ ઘણી મદદ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.